શ્રીજી મહારાજના બે સ્વરૂપનો તથા અનેક સ્વરૂપનો નિર્ણય. સપૈયામાં શ્રી ઘનશ્યામ મહારાજે સુવાસિની બાઈની અંગૂઠી લીધી હતી તથા પોતાના ઘરમાં તથા ઘરની બહાર એવા બે સ્વરૂપથી સુવાસિની બાઈને શ્રીજી દર્શન આપતા હતા. વળી સપૈયામાં જ્યારે શ્રી ઘનશ્યામ મહારાજનો સોળ સંસ્કાર કર્યો ત્યારે પોતાની સમાન વયના બાળકો સંગાથે બગીચામાં રમવા ગયા હતા મહારાજ. તે વખતે પોતાને મારવા આવેલા કાળીદત્ત નામના અસુરનો દ્રષ્ટિ માત્રથી મહારાજે નાશ કર્યો. ત્યારે આંબાના ઝાડની નીચે બેઠેલા જે પોતાના બાળક રૂપ માનનારી શ્રદ્ધાદિક બાર માતાનું સ્તનપાન બાર સ્વરૂપ ધારણ કરીને શ્રી હરિકૃષ્ણ મહારાજ કરતા હતા. વળી અયોધ્યાપુરીમાં જ્યારે શ્રી ઘનશ્યામ મહારાજને જમવા માટે ઘરેથી રામપ્રતાપભાઈ પિતરાશ્રીની આજ્ઞાથી બોલાવવા ગયા, તેમને દરેક મંદિરમાં અલગ અલગ શ્રી ઘનશ્યામ મહારાજ પોતાના સ્વરૂપના દર્શન આપતા હતા. અયોધ્યામાં ઘનશ્યામ મહારાજ માતાની સાથે દર્શન કરીને બહાર નીકળ્યા ત્યારે ઘનશ્યામની પાસે ડાળિયા હતા, તેને વાંદરો ઝૂંટવીને ભાગ્યો. ત્યારે ભગવાને ઝડપથી તેનો પગ પકડ્યો એટલે તે વાંદરો છીંછ પાડવા લાગ્યો. તે સાંભળીને બીજા વાંદરા ઘણા આવી ગયા ને જેટલા વાંદરા તેટલા ઘનશ્યામ મહારાજ થયા. એમ અનેક સ્વરૂપો ધારણ કરીને કોઈકનો પગ તો કોઈકનું પૂંછડું અને વળી કોઈકનો હાથ કે કોઈકને લાકડીથી મારવા લાગ્યા, એટલે બધા વાંદરા ઝાડ ઉપર ચડી ગયા. આમ અનેક સ્વરૂપો ધારણ કરેલ હતા. વળી અયોધ્યાપુરીથી શ્રી ઘનશ્યામ મહારાજ પોતાના ઘરનો ત્યાગ કરી ને તપ કરતા થકા વનમાં ફરતા ફરતા નવલખા પર્વત ઉપર જતા હતા. ત્યારે તે પર્વતમાં તપ કરતા એવા નવ લાખ યોગી ને શ્રી નીલકંઠ બ્રહ્મચારી નવ લાખ સ્વરૂપ ધારણ કરી અને પોતાનું દર્શન આપતા હતા. આવો અને બાથમાં ઘાલીને મળતા હતા.